હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા વ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો? તો લોંગ ટાઈમ પછી આપણે આજે વ્લોગ શૂટ કર્યો છે. એનું બી એક કારણ છે, જો આજે દશામાના 10 દિવસ થઈ ગયા છે, મેં તમને વ્લોગમાં નહોતું બતાવ્યું. અને અત્યારે વાગવામાં છે 5 જેવું થવા આવ્યું છે ત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો, કારણ કે આજે નથી નવરી એટલે વ્લોગ સ્ટાર્ટ ન કર્યો અને બહુ મોડો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આજે દશામાનું જાગરણ છે, 10 દી પૂરા થઈ ગયા છે. તમને દશામાના દર્શન કરાવું છું, તો દર્શન કરી લે બધાય. જય દશામાં કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો આ વખતે મેં જ્યારે સ્થાપના કરી ને એનો વ્લોગ નહોતો શૂટ કર્યો, તો અત્યારે વ્લોગ શૂટ કરું છું. આ 10મો દી થઈ ગયો, અને જાગરણ છે અમારે. કોઈ મહેમાન કે એવું તો કોઈ આવવાના છે નહીં આ વખતે, અમે ઘર ઘરના જ છે જાગરણ કરવામાં. તો આ રીતનું છે, તો વ્લોગમાં અમારી સાથે બન્યા રહેજો. તો ફેમિલી, અત્યારે જો મમ્મી બનાવે છે લાડવા, મારા મમ્મી. તો જોવો તમે. કા મમ્મી?
હા હો, લાડવા બને છે. હાલો બધા સાંજે જાગરણ કરવા, લાડવા ખાવા.
તો ફેમિલી, અત્યારે વાગી ગયા છે 5:30, 6:30 જેવું ને અત્યારે મારા મમ્મીએ લાડવાને એવું બનાવી નાખ્યું છે. તો તમે જોઈ લો, લાડવાની બનાવી નાખ્યું છે ને અત્યારે રસોઈ બનાવવાની તૈયારીઓ કરીએ છીએ અત્યારે હવે અમે. તો મિત્તલ દાળ ભાત ને એવું બનાવશે, હું ચણા ને એવું વઘારીશ ને આ બે બા દીકરો અહીંયા બેસી ગયા છે. હાય કર દે.
મા દીકરા ખાવું. હાય વિશુ, આમ બુવા ખામ.
દાંત તો કાઢ વિશુ.
હાય.
દાંત તો કાઢ. હાય.
સી you કહી દે. See you.
હા. હાય, જય દશામાં કેતો, જય દશામાં.
જય દશામાં કહી દે.
હા.
એ આવડી ગયું.
જય એમ કહી દે જોરથી, જોરથી બોલ.
નટુ દાદા, પોપટ શું કરે?
હે વિશુ?
આવીએ નટુ દાદા, જો કે તો પોપટ ક્યાં ક્યાં? નટુ દાદા કે તો
અહીંયા આવી છે.
અહીંયા છે. તાર કેરાળા જાવું? કેરાળા જાવું? હાથમાં દે. અહીંયા છે.
કાલ જાઉં ખાય છે, કાલ જાઉં હું કે આઈ કેરાડા જાવું છે તો દાદાને કે.
કાલ.
હું પૂતું.
એમ કહેવાય. નટુ દાદા, તમારો પોપટ આપો અહીંયા, આમાં આમાં આપો પોપટ.
આય આમ જો, પેલા કેરાડા જાવું છે કે નથી જાવું?
જાવું છે કે?
હું કાંઈ છે, કાંઈ છે, જાવું છે.
કાલ જાય, કાલ જાવું.
તો આવી રીતનું છે ભાઈ અમારે વિશુના તો ગોગડા વેળા હિલા કરે, તો બનાવી નાખીએ રસોઈ હવે. તો ફેમિલી, વાગવામાં છે અત્યારે 7ની આજુબાજુ અને અત્યારે મિત્તલ બનાવે છે દાળ. જોઈ શકો છો તમે. તો કેવી ફીલ આવે દાળ બનાવીને?
મજા આવે.
આ બેન અહીંયા ઊભા ઊભા.
લાપસીના આંધણ મૂક્યા છે.
ઓહો, એક બાજુ હા હું ને એક બાજુ હો. હું નીકળી ગઈ હું. મેં અહીંયા જઈને વઘાર નાખ્યા હે. એ બે થોડાક ઢીલા હે ને મેં થોડુંક સ્પીડમાં કામ કર્યું છે.
આમાં છે ને, આમાં ત્રણ ગેસ નથી.
બે જ ગેસ છે. તો આ રીતનું છે અમારે બધું. અત્યારે હમણાં હવે થોડીક જ વારમાં આરતી થવાની તૈયારી છે, તો બ્લોગમાં અમારી સાથે બન્યા રહેજો, આરતીમાં રહેજો અને કોમેન્ટમાં જય દશામાં લખવાનું તો ભૂલતા જ નહીં. વિશુભાઈની રાખડી આવી છે ને દીદીએ મોકલાવી છે. ઓ હે, જો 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 દાંત કાઢે, જો દાંત કાઢે. કર્ણાવતી નામના નગરનો રાજા કાનાદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો. તેમના અભિમાન અને ભોગ વિલાસનો કોઈ પાર નતો.
દીવડા જગમગ જગમગ થાય, આરતી દશામાની થાય, દીવડા જગમગ જગમગ થાય. મેડીના મોર, મને ભક્તિ લાગી છે દશા માતની રે. ચાર મંદિરના પાયા રોપિયા રે, ચાર મંદિરના પાયા રોપિયા રે, એના દરવાજા ઉગમે બાર, મને ભક્તિ લાગી છે દશા માતની રે.
તો ફેમિલી, જો બધી છોકરી બેસી ગઈ છે જમવા અત્યારે. જો સરુબેન આપણે દાંત કાઢે અગાઉ. તો જો આને સારું આવ્યું, ચાકી બોલ છે એટલે બોલ તો ચાકી કાંઈક. આ શું હતું, તમે કેમ જમવા આવ્યા? દશામાં હતા એટલે. આ મારે કાયમીની ગોયણ્યું છે, કાયમી ગીત ગાવા આવે એટલે. આ ફેમિલી, આ છે અમારું જાગરણ. જો આજે અહીંયા ફોન જોવે, અહીંયા ફોન જોવે, અહીંયા ફોન. ઓ, આ તો એકાઉન્ટ શીખે છે, ફોન નથી જોતી ભાઈ, આ હાસી છોકરી છે. તો આવી રીતનું અમારું છે જાગરણ. આમ જ જાગવાનું છે, એટલા છીએ અમે જાગરણ કરવામાં.
રહેવા દે વિશુ, હવે ના કાઢતો.
પાછા કાઢતો.
નહીં નહીં નહીં, હવે નહીં, વિડીયો ઉતારે, વિડીયો ઉતારે નહીં.
એલા, અમે તો સારું ના બેઠા હલકો થઈ જતી હોય તો નાખ દે. એમ કરી કરીને.
હા, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
વાગવામાં છે 5, 5 વાગી ગયા છે અને અમે જાગરણ કરી લીધું છે. બધાએ ઘડીક વાર રૂપિયા રૂપિયા વાળી ગંજી બધે રહીમાં ને આખી રાત જાગરણ નીકળી ગયું છે અમારે. તો અત્યારે તમે જોઈ શકો છો, 5 વાગી ગયા છે અને અત્યારે ઉત્થાપનની તૈયારી છે. તો આરતીને એવું કરી લઈએ. મમ્મી જો તૈયારી કરે છે અને દશામાં આજે વહી જવાના છે. તો તમે જો, 10 દિવસ સુધી રોકાણા. હવે અમને એકલું એકલું લાગશે નહીં મમ્મી? સૂનું સૂનું લાગશે. તો આ રીતનું છે અમારે. તો બ્લોગમાં અમારી સાથે બન્યા રહેજો. હમણાં જાસુ પધરાવા માટે, ઉત્થાપન કરી લઈએ પહેલા.
લીલી લીલી થઈ ગઈ.
લીલી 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 લીલી, હમણાં કાંઈ વાંધો નહીં આવે એને.
નો વાંધો આવે.
હા, તો ઓલો નાનો હતો ઈ ઓટ તો ઈ વિસુ તે તો ઓઈટું.
વિશુ, આપણે દાનકુંજ જવું છે. આપણા જે જે ભગવાન ક્યાં જો.
બિચારા.
વિશુ, આયા આયા જો.
જે જે ભગવાન વહી જાય વિસુ.
વિશુ, દશામાં ક્યાં?
ક્યાં દશામાં ક્યાં હે? એ શું ઓઈટું વિસુ? સુંદરી.
નાનું બાવ.
બોલો દશા માત કી જય. બોલ જય.
જય કે દે. બોલો દશામાની
જય. હેલો ફેમિલી, અત્યારે આપણે જઈએ છીએ દશામાં પધરાવવા માટે. તને નહીં લાવ ભાઈ, તું સીધો રે. તમે આવી જાઓ. પકડજે ને, પસાર દેતો.
બોલો દશા માત કી
જય. તું એમ કરમાં. ઓહે, અહીંયા તો જતા માણા રમવા બેવું ઘડી. હાલે જાવું હે મિત્તલ?
સતરે.
ઓ. ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છે દશામાને પધરાવવા માટે. તમે જોઈ શકો છો, અત્યારે જો આપણે દશામાને આપણે પધરાવી રહ્યા છે. તું તો હોય જ ને અહીંયા એવું લાગે છે ને. બોલો ક્યાં?
ના, તો જો ફેમિલી, આપણા દશામાના દર્શન કરી લ્યો તમે.
આ કેવું જંગલ આવી ગયું છે બે બાજુ.
તો ફેમિલી, અત્યારે જો તમે જોઈ શકો છો, પબ્લિક જોરદાર માત્રામાં છે. અત્યારે બધા દશામાં પધરાવા આવ્યા છે અને અત્યારે ફૂલ ટ્રાફિકનો માહોલ છે. તો તમે જો દર્શન કરો દશામાના. અહીંયા પૂજા ને આપણા દશામાની હાલે છે અત્યારે. દશામાં હે દસરે દિવસ સુધી વ્રત તારું પાડે, વ્રત તારું પાડે, દોરાને દસ દસ ગાંઠો રે વાળે, ગાંઠો રે વાળે, માટીની ઊંટડીને જળમાં ડૂબાડો. જય દશામાં, જય દશામાં, જય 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 દશામાં. માત કી જય. તો અમે જો આ રીતના દશામાને પધરાવીએ છીએ, ડૂબકી કરાવીને પછી સાઈડમાં રાખી દેવાનું, જ્યાંથી કોઈના પગમાં ન આવે કે એ રીતના કોઈ પાપ ન લાગે. જ્યાં ને ત્યાં મૂર્તિને રાખી નહીં દેવાની દશામાની. અત્યાર સુધી પૂજા કરી હોય ને આપણે પછી એમ જ્યાં ને ત્યાં મૂર્તિને રાખી દઈએ એવું નહીં કરવાનું. તો ફેમિલી, આપણે દશામાને પધરાવી દીધા છે ને અત્યારે અમે જઈએ છીએ આમ ખાલી આટો મારવા માટે દામોદર કુંડે બધે જોતા આવીએ. તમારી સાથે બ્લોગમાં તમે બન્યા રહેજો. ઓ માં, ઓલા તો જો ભૈરા. તો તમે જોઈ શકો છો, શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી રહી છે અત્યારે તો આ બાજુ. હું એમજી કે મિત્તલ.
મુકતા નહીં ગયા છે કોઈ મુકતા હોય.
તો ફેમિલી, આ તો આજનો આપણો બ્લોગ તો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. જો સારો લાગ્યો હોય તો આપણે બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધાય અને આપણા બ્લોગને સપોર્ટ કરતા રહેજો.